મુસ્લિમોના ઓલિયા રાજસ્થાનના ખ્વાજા ગરીબ નવાઝનો આજે આઠસો તેરમાં ઉર્સની ઉજવણી રાજસ્થાનના અજમેરમાં થઈ રહી છે

ભટ્ટ સાહેબ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી જુલુસના કાર્યક્રમને સફળ બનાવાયો આવ્યો હતો આ માં દર વર્ષે મુસ્લિમ લોકો દ્વારા દરેક જગ્યા દરેક ચોકમાં ન્યાજ સરબત તેમજ વિવિધ ખાણી વસ્તુઓ રાખવામાં આવે છે અને બપોરના પણ ઉપલેટા તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે મોટા પ્રમાણમાં દાદીમા હોલ ખાતે ન્યાજનું જમણવાર રાખવામાં આવે છે આ જુલુસમાં ખ્વાજા ગરીબ નવાઝની મઝાર પર ચડાવવાની ચાદર પણ કાઢવામાં આવે છે જે ચાદર અજમેરની દરગાહ પર નવમા ઉર્સ નિમિત્તે ઉપલેટા ગ્રુપ દ્વારા જુલુસ બાદ અજમેર પહોંચી ત્યાં પણ મોટી સંખ્યામાં ઉપલેટા ગ્રુપના લોકો સાથે મળી દરગાહ પર ચડાવે છે आज बुजुर्ग गरीब नवाज की छठी मुबारक के मौके पर तारीख सात एक दो हज़ार पच्चीस का जुलूस का आयोजन किया गया ये जुलूस शान शोकत के साथ नियमत मां की दरगाह से और पंचाटड़ी चौक जकरिया चौक और गांधी चौक और चौक से होकर ईदगाह पर पूरा किया जाएगा उसमें शादात क्राम और तमाम सुन्नी एकता के साथ ये जुलूस का आयोजन किया गया और ईदगाह पर जुलूस को पूर्ण किया गया <tweak> इसमें सब शरीक होकर सवाब से માલામાજર કોડી દાસ પાઝા ગરીબે નવાજે સમિત સુધી પ્રવક્તા આજ રોજ ગરીબ આવી છે ભારતભરમાં અને ખાસ કરીને વિશ્વમાં પણ આ દિવસ એક દિવસે મનાવવામાં આવે છે તે રીતે આજે ઉત્તરાટા શહેરના સાતસો છ વર્ષથી શરૂ થયેલો આજે આઠસો તેર વર્ષ તેરમું વર્ષ એટલે કે સતાવીસ વર્ષથી આ પુરવા શહેર ખાજા ગરીબે નવા જ કમિટી તરફથી રાખવામાં આવે છે અને એ પ્રમાણે

तो रिपोर्ट हर्षिबाया हिरोप्लेटा